મન ગોગા જેવા મળજો.
એ મારા અંતરના ઓટેડાનું દે માવતર મળો તો મન સિકોતર મળજો.
આ ભવે મળ્યા ગોગા ભવો ભવ મળજો.
એ આ ભવે મળી શીખો જન્મો જન્મ મળજો.
મારા હૈયાના હેતનો તો દે અવતર મળજો, મારી ચેહર જેવા મળજો.
એ હોનાના મુકટ ઉપર હીરાલા જડેલા, હોનાના મુકટ ઉપર હીરાલા જડેલા, ધન ધન ભાયગ જેને સધી રે મળેલા. એ લાલ સક ચુંદડી મોટારલા ટોપેલા, લાલ સક ચુંદડી મોટારલા ટોપેલા, ધન ધન ભાયગ મહેશ ચેહર રે મળેલા.
એ
જોઈતા નથી રૂપિયા મારે જોઈતી નથી ગાડી, જોઈતા નથી રૂપિયા મારે જોઈતી નથી ગાડી, મારે તો જોવે છે મારી હદરપુર વાળી માં. એ મારે તો જોવે છે મારી સધી મારી માડી.
લોકો પરવાડે સદરપુર ચાર ચોકડી કેવાય સમા. મારી કરજી ટેરખાની, મારી ઓરતા ઉમળકાની સધી તમે મોડવ માલો માં. આવો આવો મારી ભમર વિદ્યા ભણનારી સધી વેળા થઈ વેળા થઈ.
એ ને પણ આ પંચના કદાચ પૂર્ણ છે અને આ પંચના પૂર્ણ લઈને હું ધૂણતી છું માતા તો જેટલા લઈ જઈ છે.
બધાને ભેગા થઈને કર્યો. ખરું માં, ખરું. ખરું ભાઈ, ખરું. ખરું માં, ખરું ખરું માં, પહોંચી જઈએ ખરી ભાઈ. એમાં આ નવો છોકરો બેહાર્યો નાથુજી,
ચતુર્ભાઈ નાથુજીનો અમાન તો બે હાર્યો.
એના કોઠે મારી એ સધી છે કે કોઈ બીજું છે?
હા, એ પૂછે.
એટલું મારી જેમ કે મારા વેણમાં હતી માતા બધી કે માં સુખ શાંતિ તારી રમેલ કરવા દેજે, તો આડી નડતી નહીં. અને દીવાની જરૂર રૂપિયા ધણી ટેકો આવી જાય એકદમ ફૂલ કે ધણીના બોલ પૂરા તો તારો વહીવટ પછી કરશે. કે માં તારી વાત ખોટી નહીં, સાચી.
આ મારો ભગવાન આટલો વધાવો પણ
હા માં,
વેણ થઈ ગયું, બારોબાર ના જાતા રહ્યા ભાઈ.
માં
બીજું
હાલો
ન વધાવો એ વેણ
છે બતાવો
સેવા દાવ.
એ મોતીભાઈ
માં માં
એરિયા આપણો તો હું માતા જે સતી કહું એ મને ઓળખાણ એ સતીનું હાલે બરોબર.
હા ખરું ખરું માં, બરાબર
પછી દુનિયાની હોય, જગતની હોય, ધણીઓની હોય, પૂછતા હોય ના પૂછતા હોય, મને માતાને ખબર નથી, પણ એ રે સદી સાચી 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 ખોટી થાય નહીં.
ખરું માં, ખરું ખરું માં, સાચી. એ મારી હું એક ફેર પૂછું છું તને કે એ સધી ખરી,
હમ
પણ હું ડોહા બે ભાઈ હતા કે એ બે ભાઈની સધી કે કોઈ અલગમાં?
મોતીભાઈ
હીરો ડોહો ધનો બે ભાઈ ખરા કે?
હા.
હા, એમ એમાં એટલો ઉઘાડ પાડતી જાય છે
મોતીભાઈ એ તમારા ચહેરે તમે બતાડ્યું હોય બરોબર, આ ગરદણીના દેવે કીધું હોય બરોબર, તો એ રીતે રાખજો.
માં. ખરું માં, ખરું માં, ખરું માં,
તમે કદાચ હું માતા એવું કહું, બે ધણીઓની કહો, બે ધણીઓની ધારીને બેઠા હશો, તે મારો ભગવાન.
ખરું માં, હા માં. પણ જોયું બંધોણી એટલે તો હું જૂના લેખમાં જ કહું કે
ખમા.
એ જૂના લેખની જ વાત હે અને જૂની જ વાત હે.
હા, જૂના લેખમાં બંધોણી માં. આ છોકરાના લેખની કોઈ નહીં, મારા જૂના ડોહાની લેખની માતા ખરું માં. એ વાત સો ટકા
તે એ દાડો કોઈ દાડો જગતમાં જાહો, એ દાડો ખોટી નહીં પડે.
ખરું ભાઈ.
એના હાથે બીજું નાખો રોળ્યું કે નહીં રોળ્યું?
મારી જોડ્યું
તે મોતી બુઆ
માં
એટલું કરે.
ખરું
આ ધણીઓને સતી પાણ પુરાવો કદાચ વેળા તો બની ગઈ છે,
ખરું ભાઈ ખરું માં. વેલો તો સમા ઘણો થઈ ગયો.
પણ હું માતા એવી હાસી લઈને જોઉં
ખરું ભાઈ ખરું ખરું માં
કે તમે જે બોલતોલ કરશો તેમાં માતા ઊભી રહે.
ખરું ખરું ભાઈ ખરું
અને આ ધણીઓનું
ખરું માં
જેટલા બોલ કે હું એ સધી પહાણ બે કહો, ત્રણ કહો કે એક કહો,
ખરું માં ખરું
તે એના ભેળો બેઠી હોય ડેરું અને એ સધી અને હું જહું એવું કહું કે બોલ તમારો ભય પડવા નહીં દે.
ખરું ભાઈ ખરું માં ખરું સતવચનમાં
તે મોતી બુવા હું માતા રજા માગું ભાઈ.
માં તમામ વિશ્વ તારું માં. એ માં અમે તો મારી
પટી ગયું.
મારી મારી તો ઉતરી જાય એટલે પૂછ્યું ને ભાઈ.
વેળાની વાજહેણ, મારી વેળાની વાજહેણ આવજે માં.
પાણી આલો ને, પાણી ખરું.
મારે કે આવજે આવજે મારી સંત મલખમો ફરનારીઓ વાજેણ આવો ના, કે આવો આવો મારી હુકી રોણ ના ઓ લીલી કરનારી ઓ મારા વહમીએ વહમીળા ના ઓ પ્રભુ અબળો ના. હે કે મારા રાજા સિદ્ધરાજ ન મળનારી ઓ દેવી આવો ના. એ આવજે આવજે મારી ઘડિયાળમાં વાઘનો કરનારી દેવી રે. એ માં હે કે આવજે આવજે મારી વિશ્વા ભરોહાની વાજેણ, મારા ઓ વહમીએ વહમીએ મારા ડોલી વેળાના ઓ પ્રભુ આવો ના. એ આવજે આવજે મારી વેળાની દેવી આવો ના. એ મારો નો આધાર નો આધાર આયો, વગાડજે વગાડજે વેળા બની.
મેં ગુલડા વાળી સદી માતા આવી રે ભાઈ.
ભલે ભાઈ
મારી સદીના
વરદમ
આવે હે ભાઈ, આવે હે વિશેષમાં જાય.
વિહોમાં ખાવા જાય ભાઈ, માં વિહોમાં આલ્યો
માના તો કોઈ ગાજે વાજે દોષ.
હે તેમાં કોઈના ખાકી વર્દીનો પાવર હોય, કોઈના રાજગાદીનો પાવર હોય જરા, પણ કેમાં મારા જેવા ગરીબના મારી શિકોતરનો પાવર છે. મારા વહમીએ વહમી વેળાના ઓ પ્રભુ આવો ના. એ કે ઠાકોરો ભળો ના, કોઈના દારૂ નો નશો હોય, કોઈના બીડી સિગરેટ નો નશો હોય લ્યા, પણ કે મારા જેવા ગરીબ ના મારી શિકોતર નો નશો છે. મારા વહમી વહમી વેળાના ઓ પ્રભુ આવો ના. એ કે પણ હરિભાઈ જેને આવા દેવના નોમનો નશો કર્યો છે ભાઈ, એના મોબાઈલમાં, એના ઘરના ઉમરો, એના પાકીટમાં કોઈ દાડો બેલેન્સ નહીં ખૂટે ભાઈ. એ સંજય વગાડજે વગાડજે મારો ના આધાર નો આધાર વેરો આવ્યો રે. હે આઈ ઓબી તોડો.
ભાઈ. હું એક બાવતની શિકોતર આવી રે ભાઈ.
ભલે માં.
મારી શિકોતરના દાદા રોમ રોમ છે ભાઈ.
ભાઈ ભાઈ.
હે ભર્યા ભંડારે અન્નનો દોણો નો મળે, ભર્યા પનિહારે પાવલું પોણી નો મળે, શિકોર ઉઠે તોય ગોત્યો નો મળે, ગોત્યો નો મળે. હે હાથે હર હાથે હર તે હર મારી માવડી, હે કડીના કાકરા બડાકા કરે, કડીના કાકરા ના કરે. ચીકુ રોઠે તોય ગોટો નો મળે, ગોટો નો મળે.
ધાયણો જના ટોડો ની મારી ધોળિયાની જહો આવો માં. જેને જેને મહેશભાઈ જેને પોણી નો લોટો મન જહો ન ઢોળ્યો જમા. મારા કર્મે ન લલાટે મારી ધોળિયાની જેણી જેણી મોહણી આવો ને. જીગર જીગર ધાયણો જમો તળાવના કોઠ ધોળિયો જેવી જહોની વાટ્યો જોવામાં. ખમા
ભાઈ, મારા જહુના દાદા રોમ રોમ છે ભાઈ.
ખમા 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 ખમા. મારા મોબાઈલ માનો ફોટો રે ભાઈ, ફોટો રે ભાઈ, ફોટો મારી જહો માનો.
હા, મારા નરેશભાઈ.
એ મારા મોબાઈલ માનો ફોટો રે ભાઈ, ફોટો રે ભાઈ, ફોટો મારી ચેહર માનો.
એ ગાડી આગળ શહેરમાં લખાય, એ ગાડી આગળ ગોગાજી લખાય, લોકો કહે મિસ્ટર માલણ વાળ જાય.
ભાઈ, હું શેભર ગોગા આયેલા ભાઈ. મારા શેભરના દાદા રોમ રોમ છે ભાઈ.
With a first to your advisement for the post of English teacher ma. I wish to apply for the some my personal data Goga.
બાપો બાપો.
Married the following repeat the answer no Goga જમોનો આયો લ્યા.
એક્સપીએસી એજ્યુકેશન ક્વોલિફિકેશન નો જમાનો જેવો બદલાઈ ગયો સમા. આવજે આવજે મારી ધોળી ધજાના રોમ, આવજે ગોગા વેળા થઈ.
ગોગા તારી સત્તર સોયા માટે રે પરફેક્ટ છે. એ આ જીવનમાં ના કોઈ આર્ગ્યુમેન્ટ છે. એ સુખને ગોગો સેન્ડ કરે, દુઃખનો the end કરે. સુખને શીખો સેન્ડ કરે, દુઃખનો the end કરે. ગોગા તારી હારે હાથ ભવનું એગ્રીમેન્ટ છે. ઓ સાથ ના છોડના ન જાના હમસે દૂર, સાથ નહીં છોડના ન જાના હમસે દૂર. ગોગા તેરે નામ સે હમ તો હે મશહૂર. ગોગા તેરી બાतें हमको है मंजूर, गोगा तेरी बातें ठाकुरों को मंजूर. गोगा तेरे नाम से हम तो है मशहूर.
વાહ.